હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને વાગી ગયા છે નવ અને કાલે જે ધબધબાટી વરસાદની હતી ને એવી રીતે આજે છે તડકો. જો જોરદાર તડકો છે. સુરત દાદા કોપાયમાન થયા છે. આંખ અંજાઈ જાય એવો તડકો છે. સુરત દાદાને સામે નથી જોવાતું. કાલે જેવો વરસાદ પડ્યો એવો જ તે આજે તડકો પડ્યો છે. તો એવું છે. તો ચાલો હવે જો ભાઈ છે ને અહીંયા આજે રૂમમાં રમે છે કાકાનો. આ આજે રૂમમાં ટોયસથી રમવાનો પ્લાન કરેલો છે મારા ભાઈએ. કા પ્રાશુ? પ્રાશુ, ગુડ મોર્નિંગ દીકુ, જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ બોલની હારે કરવાના હોય જય શ્રી કૃષ્ણ કે હાથે હાથે કરાય?
જે વાલા કરે.
કરો તો. હા, જોન કરે જે જે કરવાનું, જે જે
જે જે કરો બેટા, જે જે ક્યાં છે દેખો, જો આઈ રહ્યા જે જે.
લે ઉપર જો જે જે છે ને એટલે જે જે છે ને
જે જે ક્યાં છે બેટા? હા હા કેમ છે? જે જે કર લે મારી, જે જે કર લે.
હે કાનો કાનો
રમકડા રમવા બહુ ગમે. હા,
આપે કાનો. આપણે દાદાને સુવિચાર લઈએ. ચાલ ચાલો પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો દાદા સુઈ જરા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, અનાથ આશ્રમમાં ગરીબાના ગરીબોના બાળકો જોવા મળે છે અને વૃદ્ધાશ્રમમાં અમીરોના માતા પિતા જોવા મળે છે.
હા, સાચી વાત છે. કાકાનું કાનું તાર દાંત નો જ કાઢવાના દાદાનો સુવિચારના
કદ્દા કદ્દા કર્યું,
હે પ્રાશી?
કદ્દા કદ્દા કદ્દા. કાકા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમે કેમ બોડા બોડા લાગો છો ચાંદલા વગરના?
નથી કર્યો ચાંદલો?
એટલે હા
તો ભૂલી ગયું છે, બા ભૂલી ગયા કા?
તો હા હા કાનો હા જો બા શ્લોક બોલે તો શ્લોક સુના દીજીએ.
ચો ચો બા ગાય કાનું બા બોલે એ તુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરા અનન્યેનેવ યોગેન મા ધ્યાયંતા ઉપાસતે.
ક્યાં શ્લોક બોલ્યા દીકુ બા? એ
તું બોલતો કાનું ગાય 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 ગાય, તું બોલતો શ્લોકાનું ફોન કરે છે.
કાનો તું બોલતો, તું શ્લોક બોલ. હા, ફોન એને પાસ ફોન કરવાના.
આયા ગયા આ ગયા.
કોને ફોન કર્યો? નાની બાને કે હું આવું છું એમ?
હા, નાની બાન કે હું આવું છું,
ચાલીને આવું છું એમ.
હલો નાની બા, હું સાયકલ લઈને આવું છું
હા મારું ઓલું લઈને આવું છું, વોકર લઈ.
કહી દે. હા, જો તો મમ્મી કેવી બધી ખબર પડે.
બહુ મારી દીકરી ખબર
હાલો કોને આવું છે મામા હાઉસ? ફોન કર દે મામાને. ચોકેટ આઈસ્ક્રીમ લઈ આવજો કે. હલો દાદા, મમ્મમ લઈ આવજો કે.
ખબર કેવી પડે રે?
હે
બધાને આપણને જોવે ને ફોન ઉપર વાત કરતા એટલે ખબર પડે કે અહીંયા જ તે રખાય.
આય કરે પછી બોલે હોય પછી પછી બોલે કે આ ગઈ આ ગઈ.
પછી જો ફોન કર, જોજે જો ફોન કરશે હમણાં.
ફોન કરો,
કાનું ફોન કરીને કે મમ્મમ
ફોન કરો.
ફોન કરો બેટા.
હેલો,
હાલો
હલો
બોલ કરો, બોલ તો ખરા બેટા.
હલો કે તો
બાન કે નાની બાન.
હાલો,
હાલો નાની બા કામ પતી ગયું?
હાલો, હેલો,
ફોન કરો નાની બાને.
એ દાદાને ફોન કરાય, દાદાને કે ફોન કરો કે
ક્યાં માથું ઓળે બેટા?
હેલો.
માથું ક્યાં ઓળે એમ કે માથું ઓળે
આ માથું વળતો,
માથું વળો, માથું માથું વળો.
દીકું તુજે ઓળશે. આમ ફેરો. હા
માથું વળ,
જો
એલા એલા માથું વળો કાનો.
માથું ઓળો બેટા.
એટલે ક્યાં પડી ગયો?
હા
હા ચાલો, અમારે કાનાની તેવી બધી મસ્તી ચાલુ જ રહેશે, તો આપણે નાસ્તો કરી લઈએ મસ્ત, અને પછી આગળ આગળ શું કરીએ બતાવીએ. અહીંયા વાગી ગયા છે દસ, દસ વાગી ગયા છે ને હવે એવો પ્લાન કર્યો તો મમ્મીને ઘરે જઈએ. જો દસ વાગ્યા ને કાનો, હું અને મમ્મી ત્રણેય જઈએ. કા મમ્મી, કેવી ગરમી છે?
સાહેબ બહુ જ છે, આ તતડી ગયું છે બધું.
અને આ તો જો તમે કઈ ગળામાં નથી પહેરતા તોય તતડી ગયું.
નકર નથી પહેર્યું ના પડે.
અરે એક દીમાં મમ્મીને ઇન્સ્ટન્ટ થઈ જાય.
હા તરત થઈ જાય મારે
મને આપો પાણી. તમે આ અંતરે પાણી પીતું જ રહેવાનું, નહીતર છે ને બીપી લો થઈ જાય ને એવું બધું એવા પ્રશ્ન એવા કરે.
એવું છે. સારું ચાલે.
અહીંયા જો કાનો, પેલા જવું છે ગુરુવારી બજારમાં, તો ગુરુવારીમાં જાશું ને તો ત્યાંથી મમ્મીને ઘરે જાશું. તો ચાલો જઈએ અને બતાવું અમારે અહીંયા સુરતની ગુરુવારી બજાર. હું
પટર પતર વાળમાં રહેશે રહેવું લેવું છે
ના ના લાકડા વાળી
એ પાસે આઈ
ભાઈ બે બે
સારી છે. દોરા જો અરે તો આ કેવો જો રાધેલો છે.
હારો છે. કેટલા વાળો છે આ? આ જો મમ્મી, મને આવો લેવો છે ચાંદીનો.
હા
આવડા આ કેટલાનો છે? જો ફાનસ ને એવું આવે મમ્મી આમાં.
આ કેટલાનો?
કેટલાનો?
સાડી પાંચસો.
સાડી પાંચસો. અને આમાં નાનો છે ઈ આ? જો આમાં નાનો છે આવો.
હમ મોટો સારો નાનો.
અને જો મમ્મી ઝાંઝરી, ઝાંઝરી ને
હમ ચાંદરી હોતા હશે ને. હમ આ કાળો થાય ને ભાઈ સ્ટેનલેસ સ્ટીલ આવે છે.
નો થાય કાળું.
હમ
સાડી પહેરવી નહીં નહીતર આવો લે તું મમ્મી, આ આ લે તું. કાનું તારે શું લેવું છે?
લઈશું આપણે ચાંદી લઈશું.
ચાંદી નો લેશું? સારું હાલો. જો અહીંયા ઘડિયાળ જોવી હોય તમારે લેવી છે? ઘડિયાળ લેવી તમારે?
મારે તો લેવાય નથી ને.
આવી નાની મોડલ ની લેવાય, સારી લાગે.
લગાવેલા.
પ્યારે નહીં
પહેરો તો થાય. જો આવી નાની મોડલની આમાં છે ને એવી સારી લાગે. કાકાનું
બા પ્યારે ને કે બેટા મારી દીકરી.
જો મસ્ત મસ્ત છે. પર્સ લેવું છે મમ્મી? ખંભે ટીંગાડીને જાજો ફરવા.
હા
તો માર્કેટમાં તો આવ્યા પણ કઈ ખાસ ભરાણી નથી આજ ગુરુવારી. થોડુંક જે સળીને એવું કાન સાફ કરવાની લેવાનું હતું એ લઈ લીધું છે. ચાલો હવે જઈએ મમ્મીના ઘરે. તો જો મમ્મીના ઘરે પહોંચી ગયા, કાળા તડકો બાપા, બહાર કઈ તડકો. અને લીધું ગુરુવારી આજ છે ને બહુ ખાસ નહોતી ભરાણી, તો અમારે લેવાની હતી કાન સાફ કરવાની સળી. બહાર નીકળ્યા ને તો હોલસેલની ડાયપરની દુકાન જોઈ ગયા, તો પેમ્પર્સના ડાયપર અત્યારે લૂઝમાંય મળે છે. બોલો જો આ પેમ્પર્સના છે, લૂઝમાં મળે છે. ચેક કરીએ, મેં કીધું કેવાક નીકળે છે. દાદા બિચારા કે કે તમને કે કે નો ફાવે ને તો પાછા આપી જવાના એમ લાગે છે સારા.
હા હા પછી સાચું કેતા જો ને, ખોટું નથી કેતા, એટલે વિશ્વાસ ન ફાવે પાછા આપી જાય જોઈએ કે.
હા જો પેમ્પર્સ આ લૂઝ પેકિંગ થઈ ગયું પછી હારા પડે છે.
હમ સરસ છે.
કા મમ્મી?
હા હા હા.
કા મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખાવું છે દીકુ? આ કોનો બોલ છે?
રાશિનો
બોલ બોલ લે લે,
અહીંયા અહીંયા.
ક્યાં? અહીંયા બોલ. અરે વાહ, લે હું ખવડાવીશ? રાગીન મમરા છે, કાંઈક નથી.
હા, અમારા છોકરા કાંઈ આવું ખાધું.
હા અમે નથી ખાધું પણ અત્યારના બધું મળે મમ્મી.
કપાસિયા
કપાસિયા કપાસિયા છે.
એવા જ લાગે છે.
તો જો ખાય છે. અને જો અહીંયા મમ્મી બે વેવાણું બેઠા છે, કાનાન રાખે છે. જો
આ તો બહુ છે મારે, આખું જ રાખવું પડે. આ તો બહુ
અમારે ઈ ડોન છે, ડોન. કા મમ્મી?
ડોન જ છે પણ.
ચાલો હવે થોડી વાર બેસીએ બધા સાથે. ચાલો મિત્રો બપોરનું જમવા માટે, બપોરના જમવામાં જો શું શું છે બતાવું હું તમને.
કમર કેમ કર્યો? બાકી રહી ગયું.
અને અહીંયા જો મમ્મી મને પીરસે છે, હું લઈ લઈશ મમ્મી. હા જો ખમણ છે, નાયલોન, આ શું છે આપણે પાત્રા, પાત્રા છે, સેવ ચટણી, બટેકાનું શાક છે, ટિંડોરા બટેકાનું શાક છે, દાળ છે, આ ભાત છે, કેરી છે, ગુંદાનું અથાણું છે, ગળી કેરીનું અથાણું છે.
હા
ને અહીંયા જો મમ્મી છે. કા મમ્મી કેમ બરાબર ને?
બેસી જા.
તમારા આગતા સ્વાગતા બરાબર થઈ છે ને?
હો સરસ થઈ છે આસપાસ વાત.
વેવાય કેવા આમ તમે વેવાય, એટલે આમ વેવાણું એમ.
હા વેવાય. હા
એટલે જો તો ચાલો બધા મસ્ત મજાનું જો જમવા માટે. આપણું તો ફેવરિટ આ છે પાટરા. અને ગુંદુ લીધું જો મેં, મારે ગળી કેરી નથી ખાવું, મેં કીધું ગુંદુ લઉં. તમે લીધું?
હા લીધું મેં કર્યું તમે બે લીધું.
જો એમની પ્લેટ જોવો તમે.
હા, હું કે છાશ જોઈતી.
છાશ જોશે કે કેરી?
હા છાસ કેરી બની.
છાશ બંને બંને જોશે મમ્મી.
હા
બંને દઈ દો.
તો બંને દઈ દે તમને. ચાલો તો ચાલો બધા જમવા માટે મસ્ત મજાની જો ફૂલ ડીશ. તો જો અહીંયા વાગી ગયા છે પોણા ચાર. પોણા ચાર વાગે કાનજીભાઈ જાગીને રમત કરી રહ્યા છે. એ કુરકુરિયા બાલ કાનો,
જામરાવ મોડું થઈ ગયું.
તે હું ખાધું? જામુરું ખાધું? જામુરું. જો અહીંયા અમે જાંબુડા પાર્ટી કરી રહ્યા છે કા મમ્મી? અહીંયા જો મારા મમ્મી બેઠા છે. કેમ ભાવે તને મમ્મી જાંબુ કે નહીં બહુ?
બહુ ન ભાવે પણ ભાવે થોડો.
બરાબર. તમને?
ભાઈ થોડું થોડું
હાલો, આ બે થોડા થોડા વાળા, આ બધા જાંબુ હું ખાઈ જઈશ.
લેતી જ જાય છે હો પાછી.
કા કે ખાઈ જ જજે ઈ કે.
ખાઈ જઈએ.
લેતી જાય છે પાછી વધારે.
હા, કાનો તને ભાવે છે જાંબુ કે નહીં?
એને નહીં ભાવતું.
પ્રાશિવ એને કાંઈ નથી ભાવતું મમ્મી.
પછી થોડું ભાઈ
પરાણે ખવડાવ્યું.
મારું મારું કનકુડિયું છે. ચાલો બધાને કે જાંબુ ખાવા.
હાલો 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 હાલો.
ચાલો બધાને બોલાય તો જાંબુ ખાવા. એ તો એને સામું નથી જોવું મમ્મી. તો ચાલો બધા મસ્ત મજાના જાંબુડા ખાવા. જો કોને કોને ભાવે છે કોમેન્ટ કરજો જાંબુડા. તો ચાલો પેલા જાંબુડા ખાઈ લઈએ, પછી હવે ઘરે જવાનો ટાઈમ થતો આવે છે, ઘરે જઈએ. તો જો વાગી ગયા છે પાંચ, પાંચમાં દસ મિનિટની વાર છે ને ઘરે પહોંચી ગયા છીએ. અને કાનુડી જો મસ્ત ગંજીમાં આવી ગઈ. આજા આજા, પોતું માર નાખ, પોતું કરો, પોતું કરો માર દીકો. અરે વાહ, મારી દીકરીને પોતું કર. તું મારી દીકરી છો હે કાની?
દીકી થઈને આવી.
હું દાદા કેમ ગયા? દાદા તાર દાદા કેમ ગયા? દાદા અંજોતી કરે ઈ?
મામા ના દે પૈસા દઈ દો.
અરે એ તો બે કટકા કરશે.
મમ્મી નાખી દો,
આપો
મમ્મી નાખી દેજો ભાઈ. આ તો મમ્મી નાખી દો,
કાનો, આપો મને. કાનો મમ્માને આપો, હજી આપો. પપ્પા ઈ કે હજી આપો ઈ કે.
મમ્મી નાખી દે હો.
કેટલા હોય આપ્યા તા તને? બે બે નોટ આપીશ તને.
દસ પાંચસો.
હે કાનો, લાવો લાવો, મમ્માને આપી દ્યો. દાદાને કે બીજી આપે, દાદાને કે આપો કે.
બીજી આપો, બીજી આપો.
જા દસ ની નોટ આપશે જા. આમ જો, આમ જો, આવ કે કે તો દાદાને. કાનો આવ કે. વાટ જોવે, વાટ જોવે, દાદા નોટ લઈને આવે. હા તે પણ એટલો નટખટ છે ને, વાટ જોઈ રહ્યો છે પપ્પા કે દાદા ક્યારે નોટ લઈને આવે. જો આવ્યા,
નથી બેટા, લે.
હવે દઈ દે, લે હું આપું તને દસ ની નોટ આપી દે દાદા, હું વીસ ની નોટ આપું તને. હાલે
નોટ લઈને લાવો, લાવો દે, લાવો.
આમ જો ભાઈગો લઈ લેવો એટલે ભાઈગો દઈ દે દાદા.
હાલો હાલો, તમે લઈ લો.
એ બસ હાલો.
એ નો લે.
બેટમાં જમી.
કાનો કાનો એ એ જો કાગો લઈ ગયો. કાગો ક્યાં ગયો? ક્યાં ગયો કાગો? જો લઈ ગયો, જો જાય. કેવો લઈ ગયો? લે કાગાને કે લઈ મારી નોટ કે લઈ ગયો, જો લઈ ગયો. લઈ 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 કે તો હવે નથી દાદા પાસે. હવે હાલા કરવાના, હાલા હાલા હાલે.
હાલે એ ખાના મૂકી જો પાંચસો ની નોટ જો
એ કરો પણ બીજું ન કરે.
જોવે છે હોય કઈ નોટ છે, જો કેવું જોવે છે.
એનો કરે કરે સારું.
જો લે.
લે અરે વાહ, નોટ નોટારે નો રમાય દીકુ.
હા, લાવ લાવ.
તો જો ઘરે આવી ગયા. ઘરે આવીએ ને એટલે કેવું હોય, ઘર એટલે કામ, એટલે કામ હોય જ તે. ઘરમાં ઘૂસીએ આપણે એટલે આપણને કંઈ કામ ન દેખાય એવું બને નહીં. તો આપણે છે ને કાઢવાની છે ખજૂરમાં, અરે ખજૂરના ઠળિયા કાઢીને ખજૂર સારી કરવાની છે. બહુ દિવસથી લાવેલી પડી છે ખજૂર, તો સારી કરી નાખું. બધા ઠળિયા કાઢીને ચોખ્ખી કરીને ભરી દઉં. એક દિવસ પછી છે ને ખજૂરની ચટણી બનાવવાની છે, ખજૂર આમલીની. એના માટે ખજૂર જોઈએ એટલે મેં કીધું ચલો તો કાઢી જ નાખું ઠળિયા તે. તો ચાલો ઠળિયા કાઢી નાખીએ, કામ પર લાગી જઈએ. તો જો વાગી ગયા છે પોણા આઠ, પોણા આઠ વાગ્યા છે અને કાનજીભાઈ જો અહીંયા રમે છે. સાહેબ આવી ગયા છે. કેમ છો સાહેબ?
એકદમ મજા હો.
તમે સાહેબ છો? ગવર્મેન્ટના છો પ્રાઇવેટના?
બધાયનો.
તમે પપ્પા ઘરનો કહી દો ને.
તમે
પપ્પા કે પ્રાઇવેટ કે
તું તું
કાનું તું હું આખા ઘરનો કિંગ છું કહી દે.
તું તું કેમ છો બટા? એ કાનું
કિંગ ઓફ my house એમ કહેવાનું. તાર શું કહેવાનું?
તું કાનો છે ને સાહેબ છો બટા?
એ આખા ઘરનો.
પીએસઆઈ છે મકાનો, પીએસઆઈ છે બટા.
ઓ બાપરે, પીએસઆઈ દીકો છે આ? એસીપી પ્રદ્યુમન છો તું? હે? તો જવાનું છે મમ્મી બારે જમવા. મમ્મીને ને પપ્પાને કઈ બહુ ભૂખ નથી, તો હું ને હાર્દિક બે જઈએ છીએ બહાર જમવા. તો શું જમવા લઈ જાઓ છો કે જાવી પછી ખબર?
હા.
ચલતે જાએગી ગાડી, જ્યાં રૂકેગી ત્યાં ખા લેંગે.
ચાર રૂપિયા ત્યાં
ઓ તાર આવું છે હે કાનું?
તમને ખાવા ન દે
તાર આવું જ દીકુ?
જહાં ખડે હોતે વહાં સે લાઈન ચાલુ.
હમ જહાં ખડે હોતે હે વહાં સે લાઈન ચાલુ હોતી હે.
નાખી બટા, એવું ન ખવાય.
તો ચાલો હવે વાગી ગયા છે પોણા આઠ, ફટાફટ જઈએ કાં, બરાબર ને?
હવ.
તો ચાલો જઈએ. ક્યાં જઈએ છે હવે ત્યાં જઈને બતાવીએ.
પિઝા.
મારી માટે લેતા આવીને.
તો હું પિઝા ખાઈશ, બરાબર ને?
હવ.
ડન.
ડન. હા, પીઝો છે, પીઝો. શું વાત છે!
તમારે નથી ખાવો?
નહીં હો, તું ખા.
હાર્દિકને પિઝા નથી ભાવતા, મને ભાવે છે.
હમ.
મને પિઝા ખાવા લઈને આવું. મને પ્રયોશાના વધારે ભાવે છે, એટલે પ્રયોશાના પિઝા ખાવા આવી.
એવું. હમ. હમ.
ચાલો બધા, ચાલો બધા પિઝા ખાવા.
પિઝા ખાવા. ખાઈ લો હો. સારું, તો ચાલો પછી
ઘરે જઈને મળીએ.
મળીએ. ઓકે.
તો અહીંયા વાગી ગયા છે નવ અને અમે છે ને નાસ્તો કરીને આવી ગયા છીએ ઘરે. મેં તો પિઝા ખાધા, હાર્દિકે રગડાપુરી ખાધી, બરાબર ને?
હાઉ.
હાઉ કેસા લગા રગડાપુરી?
મજા આવે.
અચ્છા લગા, ઠીક હે.
અગલા.
અને અહીંયા જો બા દીકરો શું કરો છો બે?
આ જો ને ઘડી.
શેઠિયો જો હું તો આમાં નગર નગર મેં જોગી આયા, યશોદા કે ઘર આયા.
બસ.
હે ને કાનો? આ જોગી ને બા બે જો કરે. અને એને જો આમ આમ ફરાવતા કેવડું આવડે છે મમ્મી. કાનો, કાનો કહી દે તો ચૂપ
હાલો આ બેટા. ચૂપ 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 કરતો બેટા.
ચૂપ. હા જો,
હા, અમુક કેવું આવડે છે કરતા.
હા જો
સ્ટાઇલ કેવી છે ને?
જો, લે મારા બેટાને જો તો.
જો.
દેવાનો નથી ફોન મમ્મી, લઈ લો હાલો ફોન.
હવે નથી દેવાનું.
ચાલો નથી દેવાનો, લાવો ફોન. બીચા કરો, લે સુઈ રહેવાનું છે. સુતા સુતા હા હા કર, તને હાલા હાલા કરાય. ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.